દિલ્હીમાં પાર્ટીના પદાધિકારીઓની બે દિવસીય બેઠકમાં બેઠક મળી રહી છે. પાર્ટીની રણનીતિ ત્રણસો સિત્તેર બેઠકો જીતવાની છે. એનડીએના રૂપમાં પાર્ટી આ વખતે ચારસોને પાર કરીશું તેવું સૂત્ર આપ્યું છે. લોકસભા ચૂંટણીમાં ત્રણસો સિત્તેર બેઠકના લક્ષ્યાંક સાથે ભાજપે બે હજાર ઓગણીસમાં ગુમાવેલી એકસો એકસઠ બેઠકો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું નક્કી કર્યું છે. પાર્ટી નેતૃત્વએ કેડરને કહ્યું છે કે તે તેમાંથી સડસઠ જીતીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નિર્ધારિત લક્ષ્યાંક હાંસલ કરી શકે છે. શનિવારે પાર્ટીની નેશનલ કાઉન્સિલની બેઠકમાં પોતાના ઉદ્ઘાટન ભાષણમાં નડ્ડાએ કહ્યું હતું કે આપણે ત્રણસો સિત્તેર બેઠકો પાર કરવાની છે અને એનડીએને ચારસો સીટો સીટો પાર કરાવવાની છે. નોંધનીય છે કે નડ્ડાએ એમ પણ કહ્યું હતું કે બંગાળમાં આગામી રાજ્યની ચૂંટણીમાં ભાજપ જીતશે. આ એક એવું રાજ્ય છે જ્યાં તે તેલંગાણા, ઉત્તર પ્રદેશ અને આંધ્રપ્રદેશની સાથે સારું પ્રદર્શન કરે તેવી અપેક્ષા છે. ભાજપ આંધ્રપ્રદેશમાં ટીડીપી સાથેના ગઠબંધનને આખરી ઓપ આપવાના આરે છે. બંગાળમાં ભાજપની સંભાવનાઓ વિશે નડ્ડાનો દાવો નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે સીએએની નિકટવર્તી સૂચનાના સંકેતો સાથે સુસંગત છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના ધાર્મિક અત્યાચારનો સામનો કરી રહેલા બિન મુસ્લિમ સમુદાયોને નાગરિકત્વ આપવા માટે ઘડવામાં આવેલા સીએએ પશ્ચિમ બંગાળ માટે વિશેષ મહત્વ ધરાવે છે, જે લાખો હિન્દુઓ બાંગ્લાદેશ ભાગી ગયા છે. તેમણે કહ્યું કે પશ્ચિમ બંગાળમાં ભાજપ દસ ટકા વોટ અને ત્રણ બેઠકોથી વધીને આડત્રીસ પોઈન્ટ પાંચ ટકા વોટ અને સિત્યોતેર બેઠકો પર પહોંચી ગઈ છે. અમે આગામી સમયમાં સત્તા પર આવીશું. તેમણે કહ્યું કે ભાજપે અયોધ્યામાં રામ મંદિરનું પોતાનું વચન પાળ્યું છે અને ઓગણીસો નેવ્યાસીની Palanpur નેશનલ કોન્ફરન્સને યાદ કરી છે, જેમાં મંદિરના નિર્માણ માટે તમામ શક્યતાઓ શોધવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. વિપક્ષ પર નિશાન સાધતા તેમણે કહ્યું કે કેટલાક લોકોએ અમારી મજાક ઉડાવી. બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદ્ઘાટન થયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામલલાનું શિલાન્યાસ પ્રાણ પ્રતિષ્ઠા કરી. તમે ના આવ્યા એ તમારા કર્મો હતા.